જો આવું લેવું મારે. ये दीदी को देखो, आप भी हाय बोल दीजिए. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને સાંજ પડી ગઈ, કેટલા પાંચ વાગે છે, તડકો થોડોક ઓછો થઈ ગયો છે. તો ચાલો હવે છે ને થઈ ગયા છે રેડી. ને આ બાજુ જો ચીકુભાઈ રેડી. જય શ્રી કૃષ્ણ ચીકુ, રેડી?
હા, મને ઓફિસે જવું.
ઓફિસે જવું હે? ઓફિસે નથી જવાનું, જે જે કરવા જવાનું છે, ઓફિસે જવાનું નથી.
ના, ઓફિસે ઓફિસે જવું.
હા, તો ચાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને અમારે જવાનું છે ધક્કાવાળી મેલડીમાં ચાલીને. અમારા સનાડાથી છે ને સાતથી આઠ કિલોમીટર થાય. તો આજે અમારે ચાલીને જવાનું છે ને જો અમારા જીયા દીદી સાથે હોય જ. કા જીયા દીદી, હાલશો ને? હે, થાકી નહીં જાવ ને? હાલો તો તો ચાલો ફ્રેન્ડ્સ, જો ચીકુ તો છે ને એના પપ્પા સાથે આવશે બાઇકમાં, હું, જીયા દીદી ને મમ્મી ત્રણે ચાલીને જઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, તમે કન્ટિન્યુ રહેજો આજના વ્લોગમાં. જો ચીકુ એના પપ્પા સાથે જઈએ. Good morning.
ઓફિસે જવું.
Yes, good evening. <laughs> રોજની ટેવ હોય.
ગુડ.
Good evening. તો ચાલો તમે આવશો બાઇક લઈને. તો જો ફ્રેન્ડ્સ, આ છે અમારે મોરબીનું રેલવે સ્ટેશન, મોરબી જંકશન. અને છે ને હવે અમે પહોંચવા જ આવી ગયા છીએ, દોઢ કલાક જેવું થયું. તો અહીંયાથી મંદિર દેખાય. બસ હવે બે મિનિટમાં છે ને અમે પહોંચી જશું. ચાલો અહીંયાથી પહેલા આપણે શ્રીફળ લઈ લઈ, મમ્મી લઈ લઈએ. હા, નારિયેળ જ લેવા. તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે છે ને અમે આવી ગયા છીએ તિબેટિયન માર્કેટમાં સ્વેટર લેવા. તો છે ને મંદિરેથી આવ્યા પછી રસોઈ કરીને જમ્યા ને એવું કર્યું ને હવે જો આમને છે ને સ્વેટર લેવાનું છે.
બહુ ઠંડી લાગે આમને.
આ પહેર્યું હે તોય ઠંડી લાગે.
જો જઈ આમને ઠંડી લાગે, કીધું હાલો હવે નવું સ્વેટર લઈ દઈ. હા હાલો હું તમને સ્વેટર લઈ દઉં નવું. તો જો ચીકુભાઈને છે ને ઘરે મૂકીને આવ્યા, ઠંડી આજે હે ને અચાનકથી વધી ગઈ છે એટલે ચીકુભાઈને ઘરે મૂકીને આવ્યા. તો ચાલો અમે છે ને સ્વેટર જોઈ લઈ, ગમે તો લઈએ, નકર પછી બીજે જઈશું. તો ચાલો આપણે જોઈ લઈએ. કા જઈશું ને? હાલો.
જોઈ લઈ, નકર જોઈને તો વયા જઈશ.
હા આ બાજુ જો ફ્રેન્ડ્સ,
પહેરી લે હાલ શકે.
જો આવું લેવું મારે. ચીકુ હાટું આવું લઈ લઈ કા.
હમ.
જો સોનું, એ સોરી, સોનું એક ટ્રાય કરે એમને. જો આવું સ્વેટર લેવું હે, જાકેટ તો પડ્યા હે કા, જાકેટ નથી લેવાનું? નથી બરોબર લાગતું,
મોટું હે.
મોટું અમે નથી સારું લાગતું. ચાલો આ તો ગમ્યું નહીં, બીજું જોઈએ. ચાલ સોનું શું કે? नहीं दिखाऊं आपको भी? अच्छे लग रहे हो आप भी।
वो ब्लॉगर है यूट्यूब, वो ब्लॉगर है यूट्यूब की.
સરસ લાગે સોનું,
સરસ લાગે.
સરસ લાગે, ફિટ થઈ જાય ને.
હમ, બરોબર છે.
અને બ્લેક તમારો ફેવરિટ કલર હે.
ફોટો પાડતો એક કેવો લાગે.
સોનું મને હે ને આ બધું પકડવા જ લઈ આવ્યા હે. હા હે તમે લ્યો ને મારે પકડવાનું.
હમ, મારું લેવા આવ્યા તો તારે પકડવું જ પડે ને.
हाँ ये दीदी को देखो, आप भी हाय बोल दीजिए, लाइक शेयर सब्सक्राइब करने को बोल दीजिए। જો એ બેનને છે ને બહુ શરમ આવે બ્લોગમાં. તો ચાલો ફ્રેન્ડ છે ને હવે અહીંયા તો ગઈમાં નહીં, હા ગઈમાં પણ પછી છે ને સાઈઝમાં મેળે આવતું નથી. જોઈએ હજી બીજી જગ્યાએ જોઈ આવી, પછી નકર અહીંયાથી લઈ લઈશું. હા ચાલો તો બીજી જગ્યાએ જોવા જાય ને. જો બીજી જગ્યાએ આવી ગયા ને, અહીંયા તો બહુ મોટું માર્કેટ છે સ્વેટરનું. જો સોનું હે ને મને મૂકીને વયા ગયા, મારે પાછળ વળીને જોતાય નથી આવું છું કે નથી આવતી. તો જો હું તમને બતાવી દઉં ને, અહીંયા છે ને આર્ટ એન્ડ ક્રાફ્ટનો એ મેળો છે ને પેલી બાજુ છે ને સ્વેટરનું જ છે. તો ચાલો હવે સોનું છે ને મારી રાહ નથી જોતા વયા ગયા, આપણે જઈ. એમને સ્વેટર લેવાની બહુ તાવડ થાય. હે સ્વેટર લેવાની બહુ તાવડ થાય હે, મને મૂકીને આવતા રહ્યા. ચાલો જોઈ લઈએ આપણે.
આ નિકાલ લો.
કેવું લાગે?
સારું લાગે પણ નથી લેવું.
કા જો જો મને નહીં લઈ દે, મને ન લઈ દે, જો પોતે લેવાના.
કેટલાક લેવાના હોય? મૂકી દે ગાડી, હાલો.
હે
એ કાંઈ ન હોય, હાલો.
આમાં જો રકાબીની જરૂર ન પડે, આમ પી લે. ને આ જો આવું વાંચીને ચાય પીવાનું મન થઈ જાય. હાય નવ ચા
હમ તો ખાલી ચા વગર એમને કપમાં પી લેવાની, ખાલી ખાલી કપમાં ચા માની લેવાની.
ખાલી એમ ખાલી કપ કઈ પીવાતા કઈ લેવું નથી ને સોનું? લેવું હોય તો લઈ લેજો, વીસ રૂપિયાનું લઈ દઉં, વીસ રૂપિયાનો. હા એ લઈ લ્યો. એ મોઢું સાફ કરવાનું નથી, એ તમારા કામ જ આવશે. એ બાથરૂમ સાફ કરવાનું. બોલો આમને કોણ સમજાવે હવે? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને આવી ગયા છીએ અમે ઘરે. સોનુનું સ્વેટર તો લીધું નહીં, ગઈમાં નહીં, અમુક અને જે ગમતા હતા એ સાઈઝમાં બરોબર મેળે આવતું નહોતું એટલે લીધું નહીં. ખરીદી કરી છે ચીકુ માટે થોડીક કરી, કાલ સવારે હવે તમને હું બતાવીશ. અત્યારે ચીકુને આપ્યું હવે એની પાસે છે, એટલે કાલ સવારે બતાવશું. તો ચાલો આજનો બ્લોગ છે ને અહીંયા જ પૂરો કરશું. ને જો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.